મહેસાણાથી સત્તર અઢાર કિલોમીટર આવેલું આખજ ગામ, જ્યાં શક્તિકુંડ આવેલો છે. આ શક્તિકુંડનો ગેટ તમે જોઈ શકો છો. તો આજે આ ઐતિહાસિક સોલંકી કાળના શક્તિકુંડને આપણે સારી રીતે નિહાળીશું અને એનો ઇતિહાસ વિશે આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
આર હોય કે પાર, સુવર્ણ મારો સોલંકી કાળ. આર હોય કે પાર, સુવર્ણ મારો સોલંકી કાળ.
મિત્રો, આપણે ફાઇનલી આવ્યા છીએ આ શક્તિકુંડના ગેટની અંદર. હવે તમને બતાવીએ કે શક્તિકુંડ કેવો છે, તેનો ઇતિહાસ શું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
હેલો મિત્રો, આખજ ગામની અંદર શક્તિકુંડ જોવા માટે આપણે આવી ગયા છીએ. તો આપ નિહાળી શકો છો, અહીંયા ગેટની એન્ટ્રી બાદ ધીરે ધીરે તમે જોઈ શકો છો કે અહીંયા પગથિયા ઉતરી અને અંદર જવાનું બનાવવામાં આવ્યું છે. આ શક્તિકુંડ એ સોલંકી કાળ દરમિયાન બનાવવામાં આવ્યો હતો. સોલંકી કાળનો આરંભ હતો ત્યારે કદાચ આ સોલંકી કાળમાં આ શક્તિકુંડ બનાવવામાં આવ્યો છે. તમે જુઓ કે સોલંકી કાળ લગભગ આપણા ગુજરાતની અંદર અને બીજા ઘણા બધા રાજ્યોમાં લગભગ ઘણા વર્ષો સુધી ચાલ્યો છે. ત્રણસો બે અથવા ત્રણસો ત્રણ વર્ષ સુધી ચાલ્યો છે. તો એ સોલંકી કાળમાં ઘણા બધા બાંધકામો થયા છે. તો એવું જ એક આ સરસ મજાનું બાંધકામ અહીંયા તમને બતાવીએ શક્તિકુંડ રૂપે. તો ચાલો હવે આપણે અંદર જઈ અને તમને મૂર્તિઓ સાથે બતાવીએ કે શક્તિકુંડ કેવો છે. તો સોલંકી કાળ કેવો ઉજળો હતો એનું આ તાદર્શ ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા હવે આપણે થોડા અંદર જઈશું અને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની આ રચના છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પગથિયા મૂક્યા છે. એ પગથિયાથી નીચે ઉતરવાનું અને એ વખતના લોકોને કદાચ પાણીની તંગી હશે અને એ વખતે પાણીની તંગી પૂરી કરવા માટે એ વખતના સોલંકીકાળના રાજાઓએ આ એક પ્રકારની સ્ટેપવેલ કહી શકાય, હિન્દીમાં બાવડી કહી શકાય અને ગુજરાતીમાં એક વાવ કહી શકાય, એ રીતનું ઉદાહરણ અહીંયા તમે જોઈ શકો છો. આ જે અંદરનું જે વાવ આપણે કહી શકીએ એવો અહીંયા ઘાટ તમને જોવા મળે છે. હવે કેમેરામેનને પણ આપણે કહીએ કે તમને મૂર્તિઓ બતાવશે અને વિડીયોના અંત સુધી બન્યા રહો તો આપણે તમને એક એક મૂર્તિ પણ બતાવીએ.
જુઓ મિત્રો, તમે આ આખી જ આ શક્તિકુંડને જોઈ શકો છો. એની આજુબાજુના દિવાલો ઉપર કેટલી સરસ કોતરકામણી એ સમયની જોવા મળે છે. તમે જોઈ શકો છો એ વખતે કેટલા બધા કારીગરો સુદૃઢ હશે કે જેમને આ સરસ મજાની શિલ્પ કારીગરી કરી છે. દરેક મૂર્તિમાં એ વખતની શિલ્પ કારીગરી જોવાનો એક મોકો આપણને મળે છે. તો એ વખતે ઉત્કૃષ્ટ જે શિલ્પ શૈલી કહી શકાય એના પણ આપણે દર્શન કરી શકીએ છીએ. તો જોઈ શકો છો તમે, દરેક દિવાલ પર મૂર્તિઓ જોવા મળે છે અને પંચ સ્ટેપ જે જોવા મળે છે એ તમે જુઓ કે કેટલી સરસ આ રચના એ વખતના સોલંકી કાળ દરમિયાન કરવામાં આવી હતી. હવે તમને મૂર્તિઓ પણ બતાવીએ કે મૂર્તિઓ કયા ભગવાનની છે અને કેવી રીતે એની સારી રીતે કોતરકામણી કરી છે એ પણ આપણે બતાવીએ. મિત્રો, આ મૂર્તિ તમે જુઓ કે શક્તિકુંડની અંદર આ રીતે બધી મૂર્તિઓ બનાવવામાં આવી છે. તમે જુઓ, કદાચ કોઈ વિષ્ણુ ભગવાનની કે એવી આ પ્રતિમાઓ આપણને જોવા મળે છે. બરાબર છે. આ સરસ મજાની તમે મૂર્તિઓ જોઈ શકો છો. આ પંચ સ્ટેપ રચના પણ આપણને જોવા મળે છે. જો આગળની મૂર્તિ પણ તમે જોઈ શકો છો, કેટલી સરસ અને અદ્ભુત શિલ્પકલાનું ઉત્કૃષ્ટ આ ઉદાહરણ કહી શકાય સોલંકી કાળ દરમિયાનનું. તો ચાલો આગળ પણ મૂર્તિઓ બતાવીએ. મિત્રો, જુઓ તમે આ કેટલી સરસ પ્રકારની કોતરકામણી કરેલી મૂર્તિઓ. આ શક્તિકુંડની એક આગવી ઓળખ કહી શકાય. એ વખતનું લગભગ બારસોથી તેરસો વર્ષ જૂનો આ ઇતિહાસ છે. અહીંયા દરેક જે સ્ટેપ બતાવવામાં આવ્યા છે એ પાંચ સ્ટેપ છે, તમે જોઈ શકો છો ને આખો શક્તિકુંડ એ ચોરસ આકારમાં ગોઠવાયેલો છે. બરાબર છે. તમે જુઓ, આ ઉપર પણ આ રીતે મૂર્તિઓ બતાવવામાં આવી છે. તમે આખો જ શક્તિકુંડ નિહાળો તો આખા જ શક્તિકુંડની અંદર આ સરસ મજાની મૂર્તિઓ તમે નિહાળી શકો છો. જુઓ, આ પણ કોતરકામની જોઈ શકો છો મિત્રો, કેટલી અદ્ભુત કોતરકામણી એ વખતે કરવામાં આવતી તમે જોઈ શકો છો મિત્રો. જોરદાર એક શિલ્પ કલાનું આગવું લક્ષણ કહી શકાય એવી આ મૂર્તિઓ તમે જોઈ શકો છો. હવે આગળ જુઓ, પંચ સ્ટેપ, આમ તો આને વાવ કહી શકાય, પરંતુ હવે પૂરી જાણકારી તો એટલી નથી, પણ ફાઈવ સ્ટેપ અહીંયા દર્શાવવામાં આવે છે અંદર શક્તિકુંડમાં ઉતરવા માટેના. દરેક સ્ટેપ તમે જુઓ તો પાંચ પાંચ સ્ટેપમાં બતાવે બનાવેલ છે અને ચોરસ પ્રકારમાં આ શક્તિકુંડનો વિકાસ થયેલો છે. તો એ વખતનું તમે આ અદ્ભુત નજારો જોઈ શકો છો. મિત્રો, એકવાર તો આખજ ગામમાં આ શક્તિકુંડની મુલાકાત ચોક્કસ લેવી જોઈએ.
સરસ મજાનો આકાર અને સરસ મજાની શિલ્પ જે કોતરકામણી છે એનો અદ્ભુત નજારો આખજ ગામમાં. તો મિત્રો, ખરેખર આખજ ગામની આ શક્તિકુંડની મુલાકાત લેવી જોઈએ. તમે જુઓ કે આજુબાજુ બધા જ નાના નાના મંદિર હોય એ રીતે બનાવી અને કોતરકામણી કરેલી મૂર્તિઓ સ્થાપિત કરેલી છે. તમે જુઓ, ઉતરવા માટે પણ સીડીઓનું કેટલું સરસ મજાનું આયોજન એ વખતે સોલંકી કાળમાં બનાવવામાં આવ્યું છે. આપણે અંદર જઈ અને તમને બતાવીએ કે કેવા પ્રકારની આ અગ્નિકુંડની બાંધકામણી છે. તમે જુઓ, આપણે આગળ બતાવ્યું એમ પાંચ સ્ટેપ બતાવેલા છે અને આખો જ શક્તિકુંડ ચોરસ શેપ, ચોરસ આકાર આપવામાં આવ્યો છે. અને એની અંદર છેલ્લે તમે નીચે ઉતરો એટલે તમે જોઈ શકો છો કે આ સરસ મજાની એક વાવ હોય એ પ્રકારે કુંડ બનાવેલો છે. કદાચ એ વખતે કોઈ પાણીની જરૂરિયાત માટે પણ બનાવેલ હોઈ શકે છે. આમ તો આની આજુબાજુ એ ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા જારી મૂકવામાં આવી હતી, પરંતુ અત્યારે જારી જોવા મળતી નથી. અને આ આખા જ શક્તિકુંડનું જે દેખરેખ છે, જે સંભાળ રાખે છે એ ગુજરાત પુરાતત્વીય વિભાગ રાખે છે. અહીંયા તમે જુઓ કે દરેક ખૂણામાં ઉતરવા માટે પાંચ સ્ટેપ બતાવેલા છે. પાંચ સ્ટેપ નીચે વાળું અને દરેક સ્ટેપની બાજુમાં તમે જોઈ શકો છો નાનું મંદિર અને એમાં કોતરકામણી વાળી સરસ મજાની મૂર્તિઓ એ વખતના સમયે જે હતી એ બનાવવામાં આવી છે. એક અદ્ભુત નજારો મિત્રો કહી શકાય એ એ આ કોતરકામણી છે. આ કોતરકામણી એટલી અદ્ભુત, એ વખતે સોલંકી કાળમાં એનો વિકાસ થયો હતો અને એ સોલંકી કાળ એ ચોક્કસ હતો એ આ અખજનો કુંડ આપણને પુરવાર કરી આપે છે. દરેક મંદિરની અંદર ભગવાન બુદ્ધ તમે જોઈ શકો છો, એ સિવાય કદાચ બીજા વરાહ સ્વરૂપ પણ અંદર મૂર્તિ તમે જોઈ શકો છો. તો આ મૂર્તિ આપણને એ બાબતનો ખ્યાલ આપે છે કે એ વખતે જે આ કળા હતી એ અદ્ભુત હતી અને કદાચ એનો પણ વિકાસ એ સમયે ખૂબ પ્રમાણમાં થયો જોવા મળે છે. તો મિત્રો, તમે જુઓ, અહીંયા વરાહ સ્વરૂપ ભગવાનની એક મૂર્તિ જોવા મળે છે. અહીંયા વરાહ એની જે શેષ નાગ એની પણ મૂર્તિ જોવા મળે છે. તો એ વખતે એ વખતના લોકો આ વરાહ સ્વરૂપ ભગવાન અને નાગ દેવતાને કદાચ માનતા હશે, તેમની પૂજા કરતા હશે, એ અહીંયા ચરિતાર્થ થાય છે. તો આવી જ મૂર્તિઓ તમે આગળ પણ જોઈ શકો છો મિત્રો. અહીંયા બાજુમાં બીજી એક મૂર્તિ આપેલી છે, એ પ્રાણીનું કદાચ મુખ હોય અને શરીર મનુષ્યનું હોય એવું લાગી રહ્યું છે. તો આ એક આગવી ઓળખ છે એ વખતના સોલંકી કાળની. તો મિત્રો, શક્તિકુંડમાં દરેક જગ્યાએ આ પ્રકારની મૂર્તિઓ જોવા મળે છે. ભગવાન બુદ્ધની પણ મૂર્તિ તમને બતાવીએ, એ એક એ વખતનું શિલ્પકલાનું આગવું વિશિષ્ટ મહત્વ ધરાવે છે. તો મિત્રો, ચાલો હવે તમને આગળ પણ મૂર્તિઓ.
તો મિત્રો, આ શક્તિકુંડનો એક લેખ અહીંયા લખેલો છે, કલ્પનાનો ખજાનો. તો સોલંકી યુગના આરંભે બંધાયેલા ચોરસ કુંડમાં એકાંતરે પટ્ટશાલ અને સોપાન શ્રેણીની પાંચ ફરતી રચના બાદ મધ્યમાં કૂપ છે. મિત્રો, જે આપણે જોયો એ મધ્યમાં કૂપ બતાવેલો છે અને કુંડમાં નીચે જવા માટે દરેક ખૂણા અને મધ્ય ભાગે દીપથી સોપાન શ્રેણીથી તારાકૃતિ રચાયેલ છે. જુઓ મિત્રો, આ લેખ છે જે શક્તિકુંડનું મહત્વ દર્શાવે છે. ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં લખેલો છે. એકવાર આ શક્તિકુંડની મુલાકાત મિત્રો ચોક્કસ લેજો, કારણ કે એ આપણી ઐતિહાસિક ધરોહર છે અને એની મુલાકાત લઈ અને એના વિશે આપણે થોડું જાણીએ તો દરેકે આ શક્તિકુંડની મુલાકાત લેવી જોઈએ. મિત્રો, આ સરસ મજાના શક્તિકુંડની આપણે મુલાકાત લીધી અને તેનું મહત્વ વિશે પણ આપણે જાણ્યું, તેનું બાંધકામ કયા પ્રકારનું છે તે પણ આપણે જાણ્યું. તો મિત્રો, અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારી સુધી પહોંચી શકે. ફરીથી એક સરસ એવા ઐતિહાસિક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો.